જય માતાજી મિત્રો, જય મામાદેવ. મારા ગુરુજી હતા એ મહાકાળી અને કાળ ભૈરવ દાદાની ઉપાસના કરતા, જે પૂરી રીતે તાંત્રિક અને અઘોરી હતા. ગયા વર્ષે એમનો સ્વર્ગવાસ થયો છે, જેમની ઉંમર લગભગ નેવુંથી પંચાણું વર્ષ જેવી હતી, જે કર્મકાંડ અને તંત્ર વિદ્યામાં નિપુણ અને પારંગત હતા. એમની પાસે અનેકો પ્રકારની સિદ્ધિ હતી. એમાંથી વધારે પડતો મંત્ર સિદ્ધિ અને યંત્ર સિદ્ધિનો ઉપયોગ કરતા, અને એમણે મને મંત્ર દીક્ષા તરીકે માં કાળી આપી હતી. જેમ કે મંત્રમાં મને કાળી આપી હતી, શમશાન કાળી. ત્યાર પછી બીજા મારા ગુરુજી છે દયારામ બાપુ, જે નરસિંહ ભગવાન, કૃષ્ણ ભૈરવ, નારાયણસિંહમાં, બાલાજી હનુમાન, લંગડિયા હનુમાન અને પંચમુખી હનુમાન જેવા દેવની ઉપાસના કરતા. અને આ ગુરુજીએ મને પ્યાલામાં નરસિંહ ભગવાન આપ્યા હતા. તો દેવ આપવાના મિત્રો ઘણા પ્રકાર હોય છે, અને બીજા મારા અન્ય ગુરુએ અલગ અલગ પ્રકારે મને દેવ આપેલા છે. તો મિત્રો દેવ આપવાના ઘણા પ્રકાર છે, જેમ કે સાંડલામાં આપી શકાય, પછી મંત્ર દ્વારા આપી શકાય, અગરબત્તીની ભસ્મ હોય એના તિલકથી આપી શકાય, પ્યાલો પાવીને આપી શકાય, ધૂણાની ભસ્મથી આપી શકાય, કાનમાં મંત્ર ફૂંકીને આપી શકાય. આ સિવાય કોઈની ઉપર તાંત્રિક પ્રયોગ કરીને આપી શકાય અને માતાજીનો પાઠ નાખી, દેવનો પાઠ નાખીને પણ આપી શકાય. હવે મિત્રો આપણા ગુરુજીએ જે આપણને દેવ આપ્યા હોય, ઇનકેસ આપણે કોઈને આપવા હોય અથવા તો કોઈ આપણી પાસે માંગે, તો મિત્રો આપણે પોતાની મરજીથી ન આપી શકીએ. એના માટે ગુરુની અનુમતિ જરૂરી છે. જેમ કે ગુરુએ જ્યારે આપણને દેવ આપ્યા હોય ત્યારે જો વચન લીધું હોય કે હું આ જે દેવ આપું છું એ તું કોઈને ક્યારેય આપીશ નહીં, કે કોઈને આ દેવ વિશે વાત નહીં કર, તો મિત્રો આપણે એ દેવ કોઈને આપી ન શકીએ. પણ અગાઉ ગુરુની હારે વાતચીત થઈ ગઈ હોય કે ગુરુજી તમે આ જે મને દેવ આપ્યા છે, કાલ સવાર મારે કોઈને આપવા હોય તો હું આપી શકું? અને ગુરુએ હા પાડી હોય કે હા કાંઈ વાંધો નહીં, કોઈને દેવા હોય તો તું દઈ શકીશ, તો મિત્રો આપણે ગુરુના આપેલા દેવ આપી શકીએ. હવે માની લ્યો મિત્રો ઇનકેસ એવું બન્યું કે આપણે ગુરુ હારે આવી કોઈ જાતની વાતચીત થઈ નથી કે મારે દેવ કોઈને આપવા હોય તો હું આપી શકું કે નહીં, અને આપણા ગુરુ હાજર ન હોય, જેનો સ્વર્ગવાસ થઈ ગયો હોય, અથવા તો ગુરુ આપણાથી બહુ દૂર રહેતા હોય, જેનો સંપર્ક થઈ શકે એમ ન હોય, અને માની લ્યો આપણે કોઈને દેવ આપવાના થાય તો કઈ રીતે આપવા? તો એના માટે મિત્રો કુળદેવીની રજા લેવામાં આવે છે.
ત્યાર પછી જે ગુરુએ દેવ આપ્યા હોય એ દેવની રજા લેવામાં આવે છે. જો કુળદેવી અને ગુરુના આપેલા દેવ બે હા પાડે તો આપી શકાય. કુળદેવી કે ગુરુની રજા લીધા વગર ક્યારે કોઈ દેવ લેવા દેવા નહીં કોઈની પાસેથી. માની લ્યો કે આપણે ગુરુની રજા ન લઈ, કુળદેવીની રજા ન લઈ, કે જે દેવ આપવાના છે એની રજા ન લઈ, તો મિત્રો આવા દેવ બરોબર કામ કરતા નથી અને આ દેવના માધ્યમથી આપણા ધાર્યા કામ પણ થતા નથી. અને ક્યારેક એવું બને છે કે રજા લીધા વગર કોઈની પાસેથી દેવ લીધા હોય કે દીધા હોય તો આવા દેવ નુકસાન પણ કરે છે. તો મિત્રો આ હતી માહિતી કે ગુરુના દેવ આપણે કોઈને આપી શકીએ કે નહીં. આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય મામાદેવ.